રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં ધરપકડ કરાયેલા તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયા કરોડોમાં રમતો આરોપી છે. મનસુખ સાગઠિયાએ ગોંડલ તાલુકાના ચોરડી ગામે પત્નીના નામે પાંચ વીઘા જમીન ખરીદી હોવાનું સામે આવ્યું છે. આ વાત અમે હવામાં નથી કરી રહ્યા, Divya Bhaskar પાસે આનો પણ પુરાવો છે. ચોરડી ગામે સર્વે નંબર બસો તેતાલીસ પૈકીની પાંચ વીઘા જમીન મનસુખ સાગઠિયાએ પત્ની ભાવનાબેન સાગઠિયાના નામે ખરીદેલી છે. પાંચ વીઘામાંથી એક વીઘા જેટલી જમીન બે હજાર ઓગણીસમાં બિનખેતી પણ કરાવી દેવામાં આવી છે. હાલ આ જગ્યાની કિંમત અંદાજે એક કરોડથી પણ વધુ માનવામાં આવે છે. માત્ર આ જમીન જ નહીં, સાગઠિયા વૈભવી ફાર્મ હાઉસ, મોંઘીદાટ ઓફિસ, આલિશાન બંગલો અને ત્રણ ત્રણ પેટ્રોલ પંપ પણ ધરાવે છે. રાજકોટ મહાનગરપાલિકામાં એક જ જગ્યા પર દાયકા કરતા વધુ સમયથી ફરજ બજાવતા સાગઠિયાએ કરોડોની સંપત્તિ ઊભી કરી દીધી છે. રક્ષિત પંડ્યા, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.